નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. આજે અમે તમને બતાવવાના હા અમારું વાહન માળી બનાવી, હું તમને બતાવી દઉં, જોઈ લો એકદમ. આ તો અંદરથી પણ બેસ્ટ બનાવીએ માળી, એકદમ ટકાટક માળી બનાવી છે. આ પાછળથી પણ બનાવી માળી જોરદાર. જો હું તમને બતાવી દઉં છે, માળી છે એકદમ ટકાટક. જોઈ લો મિત્રો, માળી બનાવી છે, શરૂઆત થઈ રહી છે બનવાની, એકદમ ટકાટક. જો માળી સુપર હિટ બનાવી છે, બ્લોકમાં બન્યા રહેજો. જો આ મગફળી પણ બતાવી દઉં જેવી સી છે. હવે કાઢવાની તૈયારી છે, મહિને ઊભી રહે. મગફળી આપણી નાખી રહે એકદમ ટકાટક. બસ બ્લોક બનાવવાના આવશે, કાઢતા હશે, એના પણ બ્લોક અમારા ચેનલમાં આવી જશે, અમારા બ્લોક આવી જાય મિત્રો, જોવાનું ભૂલતા નહીં. આ તો આ બાજુ પાડી એમ બધો બેઠો છે. જો મિત્રો, મગફળી પણ દેખાય, તડકો આવે છે. માળી તો બને, પણ માળી તો એક નંબર બનાવી છે અમારે, એક નંબર માળી બનાવેલા છે. જો આ પણ જો સીલિંગ પણ મેલી દીધી છે ઉપર ચડવાની. મિત્રો, બ્લોકમાં બન્યા રહેજો, હું તમને બતાવી છું અમારો બ્લેક ઘોડો બતાવી દઉં હું તમને, જોઈ લો, બ્લોકમાં બન્યા રહેજો. આ જોઈ લો, મારો બ્લેક ઘોડો આવી ગયો છે, સુપર હિટ, એકદમ ટકાટક છે બ્લેક ઘોડો, જોઈ લો. આ બાજુ પણ મગફળી મિત્રો, જોઈ લો, મગફળી છે. કુંડીએ પણ જુઓ પાણી હાલ કેવું તરત આવ્યું તાજું, હું બતાવી છે તમને. આ જુઓ, ટકાટક પાણી આવી ગયું છે કુંડીમાં, હાલ તરત જ આવ્યું. પીવા માટે પાણી અમે ભર્યું તો હાલ તરત જ. ચલો મિત્રો, આ બાજુ તો માળી બનવાનું ચાલુ જ છે, હજી સુધી માળી બનાવી છે એકદમ ટકાટક. પેલું આર્યું નતું બજેલું મિત્રો, હાલ હમણાં જ બાજુ છે, આર્યું આખું ખુલ્લું હતું હમણાં બાજુ કલાક પહેલાં, હાલ બધવાનું ચાલુ જ છે. જો હું તમને કૂતરું બતાવી દઉં, બ્લોકમાં બન્યા રહેજો. આ તો કૂતરું ઉડેરું ખાલા આમ ફટાફટ મન ભાડે બીવાઈને ઉડેરું એ કૂતરું, જો બતાવી દઉં. હા, કૂતરું પણ છે, બ્લોકમાં બના રહેજો, આગળ પણ બતાવો. જુઓ આ સાઈડ પર જો આ લાકડા પણ ઊભા કર્યા, શિક્ષણના માટે ઊભા કર્યા. બ્લોકમાં બના રહેજો. આગળ ગવાર બતાવી જો. આ જુઓ, જેને જેને ગારની પળિયું ખાવી હોય ને એ સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને જો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરવા ના ભૂલતા મિત્રો. બ્લોગમાં બના રહેજો. આગળ પણ પેડા પણ બતાવી દઉં તમને. આ તો પેડા પણ છે, પેડા હવે આવી જાય. જો પેડા પણ ખતરનાક આવશે. હવે આપણે તો શાકભાજીનું કોઈ ટેન્શન લેવા જેવા નહીં, કારણ કે હવે પેડાના ફળિયું આવી જાય. એટલે હવે આટલે અમારો બ્લોગ પૂરો થાય છે. લાઈક કરતા જાજો મિત્રો.